હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે વડાનો લોટ તૈયાર કરી અને khata vada. ફ્રેન્ડ્સ, વડા આજે એક નવી ટ્રીક સાથે બનાવીશું. નથી તમારે થેપવાની ઝંઝટ કે નથી મહેનત કરવી, એક સાથે તમારે ફૂલી અને દડા જેવા બનશે. અહીંયા તમે જાળી તમે જોઈ શકો છો. તો ચાલો, જાળી તમે જોઈ શકો, તમને કાપીને હું બતાવું છું. જો કેવા સરસ એવા જાળીદાર આપણા બન્યા છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા વડા બન્યા છે. બધા જ વડા છે તે ફૂલીને દડા જેવા બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. khata vada કે ઘાર વડાને કહે છે, નવી ટ્રીક સાથે. તો મેં પહેલાં છે ઘરની કોઈ પણ એક વાટકી આપણે સેટ કરી લેવાની છે. એક વાટકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ લેવાની છે. આ ત્રણેયને છે એ સરખી રીતે માપ કરી લેવાનું છે. એ એક વાટકી ચોખા લેવાના, તેની સામે અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી અડદની દાળ. હવે ત્રણેયને છે આપણે એ ઘરઘંટીમાં લોટ બનાવી લેશું. મેં ત્રણેયને ઘરઘંટીમાં લોટ દરી લીધો છે અને લોટને દરીને ચારી લીધો છે. અને આ લોટ છે એ કરકરો રાખવાનો છે. આપણે ખાટા ઢોકળા બનાવીએ તે રીતે ઈડલી ઢોસા જેવો, તેને ઝીણો લોટ નથી બનાવવાનો, ઘઉંના લોટ જેવો. હવે એક બાઉલ લઈ લીધું છે, તેમાં લોટ આપણે એડ કરી દઈશું. હવે તેમાં એક ચમચી જેટલી નિમક એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. ઘણા લોકો છે આ બેટરમાં મીઠું એડ નથી કરતા, પણ મીઠું એડ કરવું જરૂરી છે. હવે તેમાં અડધી વાટકી જેટલી મેં છાશ લીધી છે. આમાં તમે દહીં પણ એડ કરી શકો છો, ખાટી એવી છાશ લીધી છે મેં. હવે તેને આપણે ચમચાની મદદથી સરસ રીતે એવું આપણે હલાવી લેશું. અને એમાં હવે આપણે થોડું થોડું ગરમ પાણી લીધું છે, થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈશું. અને ગરમ પાણી લેવું ખૂબ જ જરૂરી છે, તો જ આપણો આથો આવે છે. અને શિયાળામાં તો ખાસ ગરમ પાણીની જરૂર પડે, નકર આથો આપને આવતો નથી. આમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ આપણું કરતું જવાનું છે લોટને. પાછું મેં થોડું ગરમ પાણી લીધું છે. હવે તેને પાછું સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે ચમચા કરતાં આપણે હાથેથી લોટ સરસ રીતે એ રીતે બાંધી લેશું. હાથથી સરસ રીતે મિક્સ કરીને લોટ આપણો બાંધી લેવાનો છે. અને ખાટા ઢોકળા જેવો લોટ નથી રાખવાનો, કેમ કે એ ઢોકળા છે આપણે સ્ટીમ કરવાના છે અને આ વડા છે તે આપણે તળવાના છે. એટલે આનો બેટર છે થોડુંક થીક રાખશું, ઘાટું એવું રાખશું. સરસ રીતે થઈ ગયું છે બેટર. હવે તેને આપણે ઢાંકી દઈશું. સોરી, મેં ખોલી દઉં છું. તેમાં આપણે હું તમને બતાવતા ભૂલી ગઈ કે કેવું આપણે બેટર રાખવાનું છે. જો આવી રીતે આપણું વડું વળે તેવી રીતે આપણે આ રાખવાનું છે, હાથમાં સરસ રીતે વળી જાય એવું લોટ સહેજ ઘાટો રાખવાનો છે. હવે તેને આપણે થાપીને ઢાંકણું છે બંધ કરી દઈશું 5 કલાક માટે રેસ્ટ આપે. હવે આપણે ઢાંકણ ખોલી લેશું. જો આપણો આથો છે સરસ રીતે આવી ગયો છે, હું તમને બતાવું છું.
સરસ એવો આથો આવી ગયો છે. હવે તેને એક મોટું વાસણ લઈ લઈશું, તેમાં આપણે આને એડ કરી દઈશું મિક્સરને. હવે તેમાં આપણે મસાલા બધા એડ કરીશું. હવે મેં તેમાં એક ચમચી જેટલું આખું જીરું લીધું છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને મીઠા લીમડાના પાન લીધા છે. મેં ઝીણા ઝીણું કટ એવું કરી લીધું છે. મીઠા લીમડાના પાનનો સ્વાદ બહુ સરસ એવો આવે છે વડામાં. હવે લીલા ધાણા લીધા છે અડધી વાટકી જેટલા, તે એડ કરી દઈશું. હવે આમાં મેં આદું, મરચું અને લસણની પેસ્ટ લીધી છે. 2 મરચાં, એક આદુનો ટુકડો અને 4-5 લસણની કળી લીધી છે, તેને પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરી દઈશું. હવે તેમાં આપણે કુકિંગ સોડા એડ લેશું અડધી ચમચી જેટલા. આથો તો આવેલો છે પણ થોડુંક એવું લેશું આપણે. ના સોરી, નિમક એડ કર્યું છે. હવે તેમાં સોડા એડ કરીશું, કુકિંગ સોડા અડધી ચમચી આથો લાવવા માટે, અને આપણે એનાથી વડા છે સરસ એવા ફૂલે છે. હવે તેમાં લીંબુ એડ કરીશું. હવે બધું તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હાથની મદદથી સરસ એવું બધું મિક્સ કરી લેવાનું છે. જો આનું મિશ્રણ સરસ એવું આપણે બેટર છે એ સરસ એવું બનાવવાનું છે, કઠણ ઢીલું નથી બનાવવાનું, કેમ કે આપણે આ વડાને તરવાના છે. જો ઢોકળા તમે બનાવતા હોય તો એનું બેટર છે એકદમ ઢીલું રાખવાનું છે. હવે આપણે સરસ એવું થઈ ગયું છે. હવે તેમાં આપણે તલ એડ કરીશું, અડધા તેલ એડ કરીશું ને અડધા રાખી દઈશું, આગળ આપણે વિડીયોમાં બતાવશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એક બોલ્સ જેવું લઈ લેશું. હવે તેને સરખી રીતે આપણે વારી લેશું. હવે હાથમાં આપણે સહેજ પાણી લગાવી લેશું ને આપણે આવી રીતે થાપી લેશું. જો હાથમાં સરસ એવું થપાઈ ગયું છે. હવે તેની ઉપર આપણે થોડાક તલ છે તે એડ કરી દઈશું. બની ગયું છે ને આપણું વડું. હવે હું તમને એક નવી ટ્રીક બતાવું છું, તેનાથી સરળતાથી થઈ શકે છે. એક બાઉલ લીધું, એમાં પાણી લીધું, એક કોટનનો રૂમાલ લીધો છે, તેને આપણે ભીનો કરી લેશું અને હાથની મદદથી નીચોવી લેશું. હવે એક આપણે પાટલો લઈ લેશું, તેની ઉપર આપણે આ રૂમાલ છે પાથરી દેશું. હવે તેમાં આપણે જે વડાનું બેટર છે એ લઈ લેશું, ગોળ ગોળ રોલ વારી લેશું. હવે તેની ઉપર આપણે પાટલી રૂમાલ રાખ્યો છે તેની ઉપર રાખી દેશું. તેવી જ રીતે આપણે બીજો બોલ્સ એમાં એની ઉપર રાખી દેશું. તેવી જ રીતે મેં બધા પાંચેય બોલ્સ રાખી દીધા છે. હવે તેની ઉપર આપણે રૂમાલ ઢાંકી દેશું. સરસ રીતે રૂમાલ ઢાંકી દેવાનો છે. અને હવે મેં એક વાટકો લીધો છે. વાટકાની મદદથી આપણે એની ઉપર સેજ આમ દબાવી દેવાનું છે.
પાંચે ઉપર મેં દબાવી દીધું છે વાટકીથી. હવે તમે ખોલીને જોજો, પાંચે વડા સરસ રીતે એવા થઈ ગયા છે ને આપણા. હવે તેની ઉપર આપણે છે એ તલ રાખી દઈશું. હાથની મદદથી આપણે તેને ઉપરથી દબાવી દઈશું, જેથી આપણા તલ છે એ નીકળી ન જાય, સરસ રીતે એમાં ચોંટી જાય વડામાં. હવે તેને છે આપણે રૂમાલ સેજ ઊંચો કરીને વડાને લઈ લેશું, જો ચોટશે પણ નહીં. હવે મેં પહેલેથી જ છે તે તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે વડું એડ કરીશું. એક એક વડું એડ તરતું જવાનું છે. એક વડું ઉપર આવી જાય પછી જ આપણે બીજું વડું અંદર એડ કરવાનું છે. તેવી જ રીતે બધા વડા તેમાં એડ કરવાના છે. એક એક વડું એડ કરતું જવાનું છે ને ફૂલીને ઉપર આવી જાય પછી જ બીજું વડું અંદર એડ કરવાનું છે. જો આપણા વડા છે એ સરસ રીતે તરાય છે અને ફૂલી ગયા છે. મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારો વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે. તેવી જ રીતે આપણે બધા વડા છે એ તર્યા છે. સરસ રીતે તમે જોઈ શકો છો, વડા આપણા બધા જ ફૂલી ગયા છે. જો હું તમને બતાવું, સરસ એવા વડા આપણા ફૂલી ગયા છે ને. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. જો હું તમને બતાવું, બધા જ વડા સરસ રીતે તરાઈ ગયા છે અને ફૂલીના દડા જેવા બન્યા છે આ વડા. તમને કાપીને બતાવું. જો સરસ એવા આપણા વડા છે જાળીદાર બન્યા છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર એવા આપણા વડા બન્યા છે. And thank you for watching.